થરાદ તાલુકા પંચાયતમાં પ્રકૃતિમય વાતાવરણ. થરાદ તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી તરીકે કાજલબેન આંબલિયાની નિમણૂક થતાં તાલુકા પંચાયતની કામગીરીમાં નવો વેગ મળ્યો છે. થરાદ તાલુકામાં તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક થતાં તાલુકા પંચાયતમાં પ્રકૃતિમય હરિયાળી જોવા મળી હતી. જોકે તાલુકાના પંચાયતની ઓફિસની કામગીરીમાં ધરમના ધક્કા ખાતા લોકો જોવા મળતા નથી, તેમજ કામગીરી ખૂબ જ સરળતાથી થવા લાગી છે. જોકે તાલુકા પંચાયત કચેરીમાં વૃક્ષોના કુંડા મૂકી એક અલગ જ નવું વાતાવરણ ઊભું કર્યું છે. ઉપરાંત આર્થિક રીતે ગરીબ જે વ્યક્તિ છે, જે પણ મળવા જાય તો ટીડીઓ તેમની વેદનાનો ઉકેલ લાવી આપે છે.
તાલુકા પંચાયત કચેરી થરાદ ખાતે હાજર થયા પછી અમારા ધ્યાનમાં આવ્યું હતું કે તાલુકા પંચાયતનું કેમ્પસ ખૂબ મોટું છે, કચેરી ખૂબ મોટી છે, પરંતુ તાલુકા પંચાયત કચેરીમાં બેસવા માટે બાંકડાની કે બીજા કોઈ ઝાડપાન એવી કોઈ વ્યવસ્થા નહોતી. જેના કારણે મારા આવ્યા પછી મેં લોકોના બેસવા માટે બાંકડા 10 મુકાવ્યા છે અને 50થી 70 જેટલા કુંડા મૂક્યા છે, કે જેના કારણે એક પોઝિટિવિટી અને આપણે કચેરીમાં આવે તો એક સારું આપણને વાતાવરણ મળવું જોઈએ એવું મારું વ્યક્તિગત માનવું છે અને લોકો આવે તો પણ એક પોઝિટિવિટી ફીલ થાય, એના કારણે આપણે તાલુકા પંચાયત કચેરીમાં આ છોડ, પાન અને બાંકડાની વ્યવસ્થા કરાવી છે.
રિપોર્ટર ચિરાગભાઈ જે સોની, થરાદ, બનાસકાંઠા.